કોક કોક દેખાય તો હેરો રાયડો. હજી ઓ બાજુ હશે, કેટલાક હશે રામ જાણે, ઘણા ઉગા હશે. જો ફૂલ બાકા જીકી બોલાવો તો પાણી આવે છે રો. અને આ આપે સલુ કાકાનો કપાસ છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. હું છું તમારો ભાઈ શંકર. તમે મને ઓળખતા જશો, ઇન્સ્ટાગ્રામમાંથી આવતા હશો. તો અત્યારે આવી ગયા છીએ અમે વાડીએ. વાડીએ આવ્યા હતા કેમ કે કામ હતો થોડોક. કામ તો વાડી કામ જ હોય ને, બીજું શું, એંડા વીણવાના છે અને પાણી ચાલુ કરવાનું છે. આ હાઠીમાં પાણી ચાલુ કરવાનું છે એટલે કાનાભાઈની પાણી વાર છે અને હું જઈશ એંડા વીણવા. નકર કાનાભાઈ એંડા વીણવા જાહે તો હું પાણી વારીશ, બેમાંથી એક કરશું. અત્યારે જઈશ અમે રાયડો ચેક કરવા કે ઉગો છે કે નથી ઉગો, કે પાણી એક તો પાઈ દીધો છે. હવે જો શું થાય ગયા તો નક્કી નહીં થઈ તો આવ્યો હશે લગભગ. હાલો હું જઈને જોઈ કેવો રાયડો થયો છે. જો મારી મમ્મી ને મારા પપ્પાને જોવે હેરા રાયડો. એટલે અમે કીધું અમે બહેન શું કરીએ, અમે જો હાલે હાલીને, નકર અમને ખબર તો એ જ પડે. પણ જોઈ થઈ તો આવ્યો છે રાયડો. દેખાણો મારી મમ્મી કે રાયડો ઉગી આવ્યો. ક્યાં એ હોય જો જરા જરા દેખાય. અરે અરે
આ ચાર પાંદડા વાળો હશે ને રાયડો.
કોક કોક દેખાય તો હેરો રાયડો. હજી ઓ બાજુ હશે, કેટલાક હશે રામ જાણે, ઘણા ઉગા હશે. પેલા પાણીમાં ઉગ્યા એટલે બીજા પાણીમાં તો બધો નીકળી આવશે ને. હાલો આગળ મળી અમે રાયડો જોઈ. હવે ખાશું રોટલા, કેમ કે સવારના નથી ખાતા અમે, એટલે હવે નાસ્તો કરશું, રોટલા ખાશું. મળી આગળ, બન્યા રહો વ્લોગમાં. ઓકે, તો હવે હું જાઉં છું પાણી ચાલુ કરવા અને કાનાભાઈની જાહે એંડા વીણવા, એટલે પાણી હવે મને વારવાનું છે. આ ડીઝલનો કેન પણ લઈ લીધો આપણે, મેં વચ્ચે રાખે તો. ને હવે જાશું આપણા મશીને, મશીને જઈને પાણી બાણી ચાલુ કરશું. અને જો રમેશભાઈનો રાયડો કેટલો મોટો થઈ ગયો છે ને, અવરું બધી દેખાઈ રહી છે સરખી. અને આ ઘઉં છે, આના ઘઉં પણ સારા દેખાઈ રહ્યા છે. અમારાથી મોર વાવ્યો હતો ને એટલે ઘણા થઈ ગયા એમ છે. અમે હમણાં વાવ્યો હજી બે ત્રણ થોડાક દી થયા ને પાણી કાલની પરમદી જ પાયો હતો તો થોડીક વાર લાગે ને એમ, બીજું શું. હાલો તમને આગળ મળી, આપે જઈ મશીન ચાલુ કરીએ, મશીન બશીન ચાલુ કરીને તમને મળવું. બન્યા રહો બ્લોગમાં. આપી આવતા રહેશું બકા જીકી બોલાવવા. હા જો આપણી આંબલી. હાલો, અને એવું બાજુ કપાસમાં રઢું ચરાઈ રહી એટલે એ બધો કપાસ કાઢવાનો હતો ને એટલે એ માં રઢું ચરાઈ દીધી. થોડાક દીથી અહીંયા જ છે રઢાવાળા. જો અહીં આપણા ચારું રાજેશભાઈ. હાલો પાણી ચાલુ કરી લઈ. હમણાં મેં ડીઝલ રાખીને પાણી ચાલુ કરવાની ટ્રાય કરી હતી પણ મશીન ચાલુ નથી થતું.
એટલે શિયાળો છે ને એટલે ઠંડી ચડી ગઈ છે મશીનને પણ. જો પાણી અત્યારે લગભગ બંધ છે એટલે પાણી ઓછું થઈ ગયું થોડું, એટલે મશીન ચાલુ નથી થતું અત્યારે. મારા બાપુને કે ઓઇલ રાખવો પડશે થોડોક, એટલે હવે એ આવે હેરા ઓઇલ બોઇલ રાખશે પછી કરશું ચાલુ. થાકી રહ્યો એક તો મશીન ના ચાલશે, ત્રણ ચાર વાર મશીનને હેન્ડલ ફરાયો. સારો હાલો ચાલુ કરી મશીન, પછી મળી તમને. તો હવે પાણી ચાલુ કરી નાખ્યો છે. જો ફૂલ બાકા જીકી બોલાવો તો પાણી આવે છે રો. અને આ આપણે સલુ કાકાનો કપાસ છે, એટલે એ હવે આની વાડી નથી રાખનારા અત્યારે, એટલે અમે વાવશું અત્યારે. રાયડો વાયડો કરવાનો વિચાર છે, એટલે આ બધામાં પાણી પાવાનું છે. એટલે હવે હું આગળ વ્લોગ નહીં બનાવું, બનાવીશ આજના છેટ બનાવીશ, તમને હાજના મળું. બને રહો વ્લોગમાં, હું તમને છેઠ હાજના મળું, નકર બપોરના રોટલા ખાતા રાણે. કેમ કે હવે અત્યારે તો વ્લોગ નહીં બને, કેમ કે પાટીએ ટૂંકા છે ને પાણી ઝપાટ ઝપાટે હાલે, એટલે વિડીયો બનાવવાનો ઘડી ઘડી કંટાળો થાય, હાથ ખેંચામાં ફોન નીકળશે નહીં. એટલે હાલો આગળ મળી, તમે બન્યા રહો વ્લોગમાં. ઓકે, તો હવે હું રોટલા ખાવા આવ્યો તો અને ટાઈમ થઈ ગયો છે પાણી ચાલુ કરવાનો. હવે પાણી ચાલુ કરવા જાઉં છું. રોટલા તો ખાઈ લીધા છે, એનાથી મારે બોલવાનું ભૂલી ગયો હતો કે રોટલા ખાવા જાય છે, કેમ કે પાણી ફૂલ ચાલુ હતું એટલે કાંઈ થાય નહીં આપણાથી. અને હવે જાશું પાણી ચાલુ કરશું, વળી પાછા પાણી ચાલુ કરી નાખી, કેમ કે પાણી હજી બાકી પડ્યો ઘણો બધો. એટલે જઈ હું આપણા મશીને જઈ અને પાણી ચાલુ કરી નાખી, અને પછી વળી પાછું ફૂલ બાકા જીકી બોલાશે પાણી, એટલે વળી પાછો બ્લોગ નહીં બને. એટલે આગળ મળી આપે સાંજના મળી હવે ડાયરેક્ટ બન્યા રહો બ્લોગમાં. સાંજે પાણી બંધ કરીને મળું તમને. ઓકે, તો હવે પાણી બંધ કરી નાખ્યો છે, પાણી થઈ ગયું છે બંધ, અને હવે લગભગ જાશું ઘરે. હું મશીન બાંધવાનું બાકી પડ્યો છે, કચરો આવી ગયો તો એટલે મશીન બંધ કરી નાખ્યું. અને હવે જાશું ઘરે અને આપણે આ વ્લોગને આટલો જ રાખશું. ખબર હે કે નાનકો વ્લોગ બન્યો છે, પણ વાંધો નહીં, કેટલીક થાય એવું. તો હું તમને મળું કાલે એક નવા વ્લોગમાં. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.
So now I gotta say goodbye.